પરસોત્તમ રૂપાલાના વિરોધ મામલે ક્ષત્રિય સમાજના આગેવાનો રાજકોટમાં પ્રદ્યુમન નગર પોલીસ સ્ટેશને ઉમટી પડ્યા.
અમારો અત્યારે એક જ ધ્યેય છે કે રૂપાલાની ટિકિટ રદ કરો. પ્લસ બીજું, કાલે અમારા ભાઈઓને જ્યારે પોલીસની ગાડીઓ પૂતળું દહન કર્યું તો 6-7 ગાડી આવી હતી, તો એ ન લઈ ગયા અને પછી રાતે એમના ઘરેથી એને ઉપાડ્યા. તો મારે સરકારશ્રીને પૂછવું છે કે આનો મતલબ શું? કાલે એને ઉપાડવા હતા તો તમે સાંજે ઉપાડી શકતા હતા ને, ન ઉપાડ્યા. પ્લસ પદ્મિની બા વાળાના ઘરે સતત પોલીસની ગાડી, અત્યારે હાલમાં પદ્મિની બા વાળા જ્યારે પ્રનગર પોલીસ સ્ટેશનમાં આવવાના તૈયાર થયા ત્યારે એના ઘરે પોલીસની ગાડી આવી, એની અટકાયત કરવામાં આવી. શું કામ? સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે તમે એક રૂપાલા માટે થઈને આખા ક્ષત્રિય સમાજને શું કામ છંછેડો છો? આનો તમને વળતો જવાબ ભાજપ પાર્ટીમાં મળશે. કેમ કે ભાજપની વિરુદ્ધ અમે નથી. ભાજપ પાર્ટી મારા માટે ગર્વની વાત છે. તમે કોઈ પણ ઉમેદવાર લ્યો, હું ભાજપ પાર્ટીને બહુમતીથી જીતાવીશ. નરેન્દ્રભાઈ મોદીને મારી રિક્વેસ્ટ છે કે રૂપાલાની ટિકિટ રદ કરો, રદ કરો અને રદ કરો. ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આનાથી મોટું આંદોલન થશે અને આનું પરિણામ બહુ ખરાબ આવશે.
વિદેશ parcel service Ambika courier, domestic અને ઇન્ટરનેશનલ પાર્સલ સર્વિસ, વિશ્વવ્યાપી પાર્સલ સેવા. વિદેશમાં આપના પ્રિયજન જે સમયસર સૌથી વ્યાજબી કિંમતે પાર્સલો મોકલવા માટે ગુજરાતમાં વિશ્વાસપાત્ર સ્થળ એટલે અંબિકા કુરિયર. અમારી વિશેષતાઓ: પટેલ ચોવીસીના ગામડાઓમાં પિકઅપ અને ડ્રોપ સર્વિસ મળી રહેશે. Kenya duty paid service available. Special વિશ્રાંતિ ભવન, મુંબઈ નેક્સ્ટ ડે ડિલિવરી. વધુ વિગત માટે સંપર્ક અંબિકા કુરિયર.